હવે છેલ્લો પાથરો છે. હવે મફુજી ચમણા ગયા? એ મફુજી, એ વાય આવો. હવે આ પટી ગયું બરાબર, અને હવે હું હેડું ઘેર.
ઘેર ચોથી તો ફૂમતા કાકા, હજુ તો આ પેલા ભેળા કરવાના છે,
શું
પેલા ભેળા કરવાના છે. હેડો.
કાકા માફુજી મારી વાત સાંભળો. આ મેં ભેગો તમારો ભેગો કરી આલ્યો ને એટલે એટલામાં બધું આવી ગયું, એટલે હવે બીજું વધારાનો ડોકોય ઉપાડવાનો નથી.
એમ ના ચાલે ફૂમતા કાકા, હીરા ભેળા કરવાના, બધા હંગાત કાઢવાના છે.
અચ્છા કાઢવાના તો મળી જતા ટકા.
લ્યો હેડજો, હેડો.
શું
પેલા ભેળા કરો, હેડો. શું આમ હવે
આજે આજે એમ એમ થોડું હોય ના આવું વાત કરો છો તે
સાતસો રૂપિયા કાઢો, સાતસો રૂપિયા
હે માફુજી આવી રીતના દબાવવાના ના હોય.
હેડો. આ નતા કીધા તમને સવારે, અરે બધા ભેળા કરો, હેડો.
માફુજી પણ આટલા બધા તો ના મહિના ખાવાના હોય સાહી રૂપિયામાં.
સો રૂપિયા, સો રૂપિયા મફત આવે છે?
અચ્છા
સો રૂપિયા જી ખાઈ ગયા તમે.
ઓ આપણા મારી વાત સાંભળો, તમે સેવા કરી છે મરસા આલીન બરાબર સેવા કરી છે, એમાં પછી કોઈ
સેવા તો મેં કરી, પણ તમે દુરુપયોગ કેમ કર્યો?
તાકન દુરુપયોગ કરે છે.
દુરુપયોગ જ કર્યો કે?
આ તો મેં સેવા જ કરી છે ક્યાં ને ભૈયા આલીન.
સેવા સેવા નહીં, આ પાપનું પરિણામ છે. તમે મરચાં વેચી ગયા ને આનું પરિણામ ભોગવવું પડે. હેડો ભેળા કરો. અરે
માફી ચોખ્ખી વાત છે, મારાથી આ કામ નહીં થાય.
ના ચમ થાય? લાવો સો રૂપિયા, સાતસો રૂપિયા કાઢો.
અરે નથી કહું છો અને ક્યાંથી લાવો?
ચમ હાર તો બોલ્યા સલેવાના ભેળા કરો, હેડો.
આ તો પણ મારી વાત આપણા ખાવા તો જવા દો.
ખાવા નહીં જાવ, તમે ભેળા કરો, હું ટિફિન લઈને આવું છું હાલ તરત. હેડો. વાટેલું મરસું ડુંગળી ખાહો.
મારા હવે હવે હું તમને હાથ જોડું છું, મને જવા દો મફુજી, આમ ના કરો.
ફૂમતા કાકા ઓમો હાથ જોડવા ના હોય. લ્યો હેડો, હાથ જોડીને મને શરમમાં ના નાખો.
ખરેખર કાંઠો તો મારો લાલચ કહેવાય. ત્રણ મહિના વાયના પર આડોનો રહ્યો મફુજી પાસે, અને હું આ મરસામાં દસ દાડેથી આવ્યો છું તો લે લેબડી લઈ ગયો છું. હવે મરી જવું એમ થાય છે, શું કરવું હવે?
એ તમારા ઘેરથી જોઈ ગયો
હું છે એ તો ઘેર જઈ ચાલ લઈને.
એટલે સાલ લઈને પેલા બારો આખો શેઢો વાટી નાખ્યો છે આખો. મને આવતે આવતે નાઈ જ ના કાં તો પગ હાથા ના રાખો.
એટલે એમ હાના પગ ભાગે જેટો તો એ વાટી સાર સાર હતી તાણ વાટ્યો છે કે એમણે વાટો છે?
એટલે શું અમારે ઘેર ગધાડા ઉભા છે?
એ તો ગધાડો હોય ડોબો હોય, તમે ના વાટો તો વાટી જાય, એમાં શું છે?
હવે સમજાય દે, શેઢે બેઠે છો બે ના ના કે ભાઈ પગ પગ હાથા નહીં રહી તારા બે ના ભાઈ નાખ્યો. હું કેટલા દાડા હાને પડે સોનમ ખરાબ બપોરે આવીને વાટી જાય.
હા એ તો આજ આવી હતી, હવે કાલ હું આવ્યો તો પગ ભાગવાન થાય એમાં તો ભાગ્ય હાલ હેડ તો થા બફોરો ના તાપનો કંટાળ્યો હું.
હું એ કંટાળેલો તો તો નાહી જાય કેવા પરપરાટ ઉપડે એને ખબર પડો તમને.
આ તો ઉપર હેડ થોનો મનો ના કતાર મગજ ના હટાઈને પડશે હમણે.
હારું તાણ હવાર મેકલજે ખબર પડે તાણ.
આ હેડ આઈ ગયા તાર ખરાબ બફોરો ના પેલા ઘઉં મારા બદલે ભેગા કરે છે તે કંટાળીને આવ્યો છે. હેડ તો થોનો મનો કે ભાજી પડ્યું છે.
એ ભૂમતા કાકા
હા વાઘુજી,
કઈ ના થવાય ખેતરમાં
હું હવારાનો આવ્યો છું.
હવારાના એટલે સારીએ ધોયો તો
સારી ના અમે નથી પાડ્યા,
આમ ધોયા ના તો કોઈ ભારા લઈને જાતા
ના કોઈને નથી પાડ્યા.
ચેમ આવા તડકાના મત મત કરો છો?
હવે આ બધા દાડા તમે લાયા છે બધા.
ચમ
અને તાણે આ તદાડે આ તદાડે આ મરસાનું એ બધું ના દાડા થયા હોત તો.
અનુ મરસાનું
આ મફુજીની વાત છે. આ મરસામાં તમને આલે એ બધા દાડા આયા છે બધા.
મારતા તો મેં તમારી જોડે વેસાતા લીધા હતા, એમાં હના મેં દાડા દીધા.
પેસા તો નહીં થાય ને તો હવે મારી વાત સાંભળો. આ તમે તદાડે નીકળી ના ગયા, તમને કાઢી મેલ્યા બરાબર.
હોવે
અને પછી મને લાલને બે જણાને માર્યા બાજીને, અને સો રૂપિયા માગે છે મરસાના.
ના હોય
તમે શું કરું? તસ લાઈન હાલવા
તો પણ સાહી રૂપિયા હાલ દેવા કે આવી મજૂરી ના કરવાની હોય સાહી રૂપિયામાં.
પણ જે લાઈન ખાઈ ગયા મન મારો લાલ બે જણા.
ફૂમતા કાકા એ દાડે મફુ કાકા મને છેતર્યો, ચાલ રમી મને પેલા બોલાયો મરસા લેવા અને કે મને મને એવું ખબર કે તમે આવું કરો તો હું મરસલ તમને જોયા એટલે મેં તો જે હતું એ કહી દીધું.
હે હે
હોય
એટલે પણ હવે એક તો એક તો વીઘો પેલીમાં કા મને ભેળો કરાયો અને હવે આમાં નંબર આવ્યો છે, મારે તો પથારી ફરી જાય બધું, શું કરવું કહો?
અને પેલા વિગો તમે ભેગો કર્યો એકલો ને?
અરે મેં કર્યો તાણી, હવે મજર બજર કોઈ નહીં. બોલો
ફૂમતા કાકા મરી જાઓ, આવી ના મજૂરી કરવાની હોય.
અલ્યા ભાઈ, તાન બીજો રસ્તો હું ના પાડો છું કે લાવો સો રૂપિયા એવું કરીને ઉભા રહી છે.
પણ એ તો સહી માગે આ તો તમારું શોષણ થાય છે. તમે તાર વાપરો મારું નામ ના લેતા, હું તમને એક આઈડિયા બતાવું.
શું શાની?
પોલીસને ફોન કરો, હું તમને નંબર આલું બરોબર, નંબર લગાવીને આમ પોલીસને તમે તાર ફોન કરો અને મફુજી શોષણના કેસમાં ફસાઈ દો.
હવે
આ તમારું ઉંમર લાયકને તમારું શોષણ કરે.
હવે હવે એમ થાય
હોય હોય હીરો રસ્તો છે છૂટવાનો ને કે આ તો ખરા તડકાના મજૂરી કરાઈ કરાઈ મરાઈ દે અહીં.
અમારા નંબર તો
હા તો હાલ પૈસા નહીં મારા જોડે, નાખ હું હાલ દો સો રૂપિયા રોહન, તમે તાર ચિંતા ના કરો. હાલ હું ઇન્સ્પેક્ટરને ફોન કરું.
લગાવો.
હેલો.
હા બલ્લુભાઈ બોલે?
હા
હા ચાલુ રાખજો હો, એક મિનિટ વાત કરજો.
હલો
હા બોલો.
હલો સાહેબ, હું આ ફમતાજી બોલું છું.
હા બોલો બોલો. હા બોલો ફૂમતાજી.
અરે મારે મોટી આપત્તિ આવીને પડી છે સાહેબ.
ઓડિશાની આપતી?
આ પેલા મફુજી નથી, એ મફુજી મને શેતરીનું કામ કરાવે છે.
હા હા ઓડિશા ઓડિશા.
હવે મારે આટલી ઉંમરે મારે શરીરના કામ કરવું, શેતીમાં મને હવારાનો ઘાલી રાખ્યો છે, હવારાના પાથરા ઉપડાય ઉપડાય કરે છે, મને ખાવાનું નથી હાલતા, કશું નથી હાલતા.
કઈ જગ્યા પર છો તમે?
હે
કઈ જગ્યા પર?
આ જગ્યા કિસી કી છે?
હેલો,
હા જગ્યા કઈ છે બોલો.
આપણે જગ્યા તો પેલી એડાની પેલી મિલ નહીં,
હા એ તો બરાબર છે, પણ આ કાકો શું કે કોઈ સમજણ નહીં પડતી.
એટલે કાકાને સાહેબ હું થયું સો રૂપિયા કોક આ ભાઈ માગે છે બરોબર, એક ખેતરવાળા, અને સો રૂપિયા અઠવાડિયાથી આપણે કોમ કરાવે છે અને ડોહા જોડે હાલ પૈસા છે નહીં, એટલે આ તો એક જાતનું આ ડોહાનું શોષણ થાય હોય કણ.
હા હા ના હોય એવું એવું છે એમ?
અડાણો
ઓય એટલે આપણા એડાની મિલ રહે ને એના હોમે આવો તમે તાર.
તો જગ હા એડાની મિલની હોમે તમે?
ઓય કવન ગવાનું ખેતર છે.
હા તો ડોભાઈ કણે જ છે ને?
ઓય એ હારું
હાર તો હું તરત આવું છું. એ હારું.
શું કહેતું?
સાહેબ આવે છે, તમે તાર હવે ગભરાતા નહીં, મફુજીનું જે હોય ને બધું સાચું કહી દેજો બરોબર.
હા હા, બધું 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 કહી ગયો.
ગમે તે આફત આવે ને તો હિંમત કરીને લડતે શીખો, આવી રીત બીવાઈ નહીં દેવાનું કોઈ દાડો. તાણે
હવે તમે મને હિંમત આલી છે, હવે કશું કહેવાની જરૂર નથી. તમે તારે તમારું કામ કરો, બરાબર? હવે હારી લડત હું લડ્યો, બરાબર?
હા હા
તમે તમે આદર્યું છે, પૂરું મારે કરવાની તાકાત છે, બરાબર?
બરોબર.
તમે તાર નીકળો, હવે કશું નહીં થાય, કશું કામ નહીં થાય.
લે ડોહે તો કોઈ ભેળા કર્યા નહીં, મારો સાહેબ બેહી કેમ રહ્યો છે? ઓહો, આડો પડીને હુઈ રહ્યો છે આ તો. લે ફૂમતા કાકા કેમ બેહી રહ્યા છો?
શું છે?
બેહી કેમ રહ્યા છે? ભેળા તો કોઈ કર્યું નહીં,
ભેડું નહીં થાય,
ચમ વળી નહીં થાય?
હવે ભેડું નહીં થાય.
કોઈ ખબર પડતી નહીં પેલા ભમર
ખબ ખબર નથી પડતી એને, ખબર હવે પડશે. મારી વાત સાંભળો, ખબર હવે પડશે. હવે બધું થવાનું જ હવે છે.
ચેમ?
આટલી ઘડી કશું નતું થયું, હવે બધું થાય. બધો સમય હવે આવશે.
હારે તો સમય આવે તાણ થઈ ના પડે. એટલે હેડો ભેળા કરો, હેડો
કોણ કરે ભેડા?
તમે કરો. ચમ
એક પાથરો નહીં ઉપડે, એક ડોકો નહીં ઉપડે. જો તમારાથી થાય કરી લેજો.
લાવો સો રૂપિયા લાવો.
સાઠ રૂપિયા નથી હાલવા. અને હવે ચોખ્ખું કહું છું કે આ હેડે હું હવે સીધો સોયલે બે હવા, બરાબર? સાઠ રૂપિયા નહીં મળે કે એક ડોકો નહીં ઉપડે. શું કીધું?
આ એવું પળ જોગડ્યું હેડ્યું શું? આ ડોહાનું કોઈ ખબર પડતી નહીં. આમાં અચાનક રંગ કેવી રીતના બદલ્યો? અ ભૂમતા કાકા, અલ્યા હેડો ભેળા કરો.
જોતું તો ખરી નહીં થાય. ટિફિન લાવો.
એ ભૂમતા કાકા,
મો કશું નથી વાપરવાનું.
હાર ખાઈ લ્યો, હેડો ખાઈને આવો.
ખાઈને ડોકો નહીં ઉપડે, આરામ કરવાનો છે. અને એના પછી સુખ શાંતિ હું ઘેર જવાનો છું.
વાભળે ભૂમતા કાકા, ખાઈ રહ્યો પછી હટટ ભેળા કરો હેડો.
આજ ભેળો ડોકો નહીં થાય. તમે દસ વખત ના કહેવાનું હોય એકનું એક.
ચમ પણ હેજી વેજી ચમ નહીં થાય?
હેચી વેચી નહીં, કશું ભેળું થવાનું નથી, બરાબર?
આ તો તમારે ભેળા ના કરવા તો સો રૂપિયા આલો ને તમે તાર ઘેર જતા રહો, આ ભાત ખાઈ લ્યો.
રૂપિયા નહીં.
ઓ કાકા, ફોન કને કર્યો તો?
અરે મને હેરાન કરે છે દાદાથી, શું કરવું મારે?
કેમ કાકા હેરાન કરો છો? કેમ હેરાન કરો છો?
જો સાહેબ હેરાન કરું છું, હું તો ભાત લઈને આવ્યો
શું છે કાકા, વાતમાં સાચું બોલો જે હોય.
કેટલા વાગ્યા ટાઈમ જોવો તમે? આ ટિફિન લઈને આવ્યા કેટલા વાગ્યા?
અઢી
આ જવા ટિફિન મારી શું હાલત થાય?
અઢી વાગે તમે ટિફિન ખવડાવો છો?
તો નાસ્તો વહેલા કરે છે ને.
કશો કરાયું નથી. હવારામાં સોન સોન ઉપડા આડા ઊંચો લાવો છો મને.
ભૂમતા કાકા રાયતું રોટલી નહીં ખાઈને આવ્યા હવારે?
કશું નથી
વાપરો, વાતમાં છે શું એ મને કહો ખાલી.
વાતમાં, કશું નથી સાહેબ. વાતમાં વાયના સો રૂપિયા આરામ માગી છે મારા જોડે, તો મને અડાણો રાખીને બધું કામ કરાવે છે.
હા બરાબર. ચમ કાકા તમે આટલા બધા હેરાન કરો છો તે તમે
હેરાન ચો કરું છું? આ તો એને સજા કરું છું. ચમ સજા?
સજા હની?
આ લોકડાઉન એક બી દાડા નતું પડ્યું.
ઓવે
મેં મરસાની સેવા કરી હતી. આ મરસામાં સેવામાં વેણી જતા હતા ને બીજે કાળા બજારમાં વેચતા હતા.
તે કાળા બજારમાં વેચતા હતા તે વખત કાનૂન ચો બેઠી હતી?
કાનૂન કાનૂન તો અત્યારે લોકડાઉનમાં ચો હોય.
તમારે ફોન લોકડાઉનમાં જ હોય, ફોન તો તમારે કરવો પડે કે ના કરવો પડે?
એ એ વાત સાચી તમારી, વ્યવહાર હશે, પણ એ મેં એમને કીધું કે તમે આ વસ્તુ કરી કેમ? તમે મફત આલી કહેતા હતા, સેવા કરી કહેતા હતા,
તમે લાખે તમે હાચા, પણ એ કારણ કે તમે કાનૂનને કાનૂન અમે હાથમાં લીધું, તમે ખોટું કામ તો તમે જ કર્યું છે કે એની સજા તમે આ કાકા પર વર્તાઈ રહ્યા છો, એટલે ઓની સજા તમારે ભોગવવી પડશે અને તમને સો મહિનાની સજા પણ પડે.
હાથમાં હાથમાં લીધું. સાહેબ એવું ના થાય, આ તો વગડે કામ કરે છે.
એવું ના થાય ને તો કાકા જેટલી મજૂરી કરી હોય ને એટલા પૈસા આલી દો. તમારા સો રૂપિયા સાઈડમાં પડ્યા રે, પેલા ઉભની ઉપરની મજૂરી કેટલી કરી કાકા? મજૂરી તમે ઉપર બીજી
સાહેબ સાહેબ પેલો વીઘો આધાર મેં કીધો ને તમને, એ આખો મેં એકલો કર્યો બરાબર.
ગણાવો તમે
પછી સો દાડેથી ગોઠ્યું એક સોન ઉપાડું છું પૈસાનું, ખબર હોજ સાર પૂરો કરવાનો પૈસાને અને પેલી પૈસા જોવાની.
તો તો ટોટલ ત્રણ હજાર રૂપિયા મજૂરી થાય છે. આ કાકાને તમારે ત્રણ હજાર મજૂરી આલવી છે કોઈ તો હું તમને પોલીસ સ્ટેશન લઈ દઉં.
આ મારો ઓળશો ડોહો, આ પેલો દાખલો હતો કે લોંબડી જેવું મગજ, પણ આમાં આપણે ભૂંડ જેવું મગજ ચો, મારો ઓછો ભૂંડ જેવું મગજ ચોથ લાવ્યો. દોડ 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 અચાનક દોડી નાખ્યું આટલું બધું હોય ને તો મારા ઉપાડી લાવી.
બોલો, શું કરવાનું? મજૂરી આલવાની છે? હાલ આલી દો.
એ તો હોજે આલ્યું. હેડો
તમે હાલ મજૂરી આલો ને કાકાને છૂટા કરો.
હવે નકા અડે મારા પાસે
રાશી કે હો,
ના અડે નથી રાખવા.
લે હેડો, મારા આબુ તમારી અડણ. હેડો
તમે એ મને કહો પૈસા ચાણ આલશો તમે?
પૈસા હોજે આવીને લઈ જાયજો ડોહા.
જો કાકા, આ કાકો તમને ત્રણ હજાર રૂપિયા ના આલે તો તમારો જીધો મને કોલ કરી દેજો,
હમ ચલો તમને ફોન કરવાનો, તમારો નંબર?
હું આવીને ઊભો છું. મારો નંબર ખબર તો છે, તમે હાલ કયા જોડે ફોન કરો રહ્યા તમે?
આ તો પેલા વાઘોજી હતા પણ નંબર નતો કીધો એને.
હા તો એને જોડે લઈ લેજો.
હા હા હવે તને હા
શું કીધું? અને હવે પછી તમે આ ભૂલ ના કરતા.
હા હવે ભૂલ નહીં થાય, પણ હોજે હું આવું અને પૈસા ના આલ્યા ને તો હું જીતો સાહેબને ફોન કરો.
ના ના હોજે લઈ જાઓ ફૂમતા કાકા આવીને.
શું કીધું? હું જઉં છું હવે, જો ભૂલ ના થાય પાછી.
હા હા કશો વાંધો નહીં, નહીં નહીં થાય નહીં થાય.
નકર તમને ખબર છે ને સજાવાની કેવી થાય છે. તમે ગરીબને હેરાન કરો એટલે સબ ચાલતું છે.
વાપરો હવે જાજુ રોહો ને પેલી રિક્ષા યાદ છે? સાહેબ ને કહેતો નહીં, હોજે સોના મને રૂપિયા આવીને લઈ જાય ને બખાડો ના કરતા.
હે
ઓવે ભૂલી ગયા ભાઈ તને? હેડો આ ખાઈ લો ભાત. અને કોને આ બધું શીખવાડ્યું કોને તમને?
આ તો મારો મગજ હાડ્યું છું.
મગજ તમારું તો હેડે છે તો બાપ બેટાનું તો ખબર છે, પણ આ બીજે એક સોનો વેસુ સળાઈ ગયો હોય.
આજે કોઈ નથી આવ્યું.
હાર ખાઈ લો ભાત, પૈસા લઈ જાઓ હોજે આવીને. હેડો.
હાજી હાજી.
ડોહા તો મારે છે તા કાટ કરતે ઘણા મૂકું કરીને મેલ્યું. હવે મારે કરવું શું? આ તો સાતું કર્યું કે સાહેબ મને લઈ ના જાય ને કે મારી તો આપણુંની પથારી બે પંદર વાની થઈ ગયો. ડોહો મારો છે માનતો નહીં, પણ આ આ વાઘુજીએ રદનું ગદ વાઘુજીએ જ કરાય છે. વાઘુજી મારો છે ઓછો મરસા મારા ખાઈ ગયો ને મને જ ખૂટ્યો. પણ વાઘુજી તમને ખબર નહીં કે આ ત્રણ હજાર જે મારે ભરવાના ને તમારે ભરવા પડશે, તમારે ઝઘડો ફિટ કરી નાખું હું. હવે ઘઉં ભેળા કરવા દઉં. એ ભમતા કાકા હેડો ઘઉં ભેળા કરાવવા.
હા શું ના, હું તો નથી આવવાનો હવે.
ઓભળો ત્રણ હજાર ઉપર બહી આલ્યું. હેડો આપણે બે ભેળા કરો.
હવે હું હાથના હાથથી ત્રણ હજાર રૂપિયા લેવા આવવાનો છું, બરાબર? અને હું હવે તારામાં હવે નથી આવવાનો.
પણ બહી આલુ હેડો.
ના, હું નથી આવવાનો. खुशियों का दिन आया है, जो गाँव पाया है, आज मुझे भगवान ने आजाद करके दिखाया है।
આ મારું પાંચસો પાટણ. હા.